નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના YouTube channel The Technical Gujarat પર. આજનું ખાસ વિડિયો છે, જો તમે નિર્દોષ હોવ છતાં કોઈએ તમારું નામ ખોટા કેસમાં ખેંચ્યું હોય તો શું કરવું? કેવી રીતે બચી શકાય ખોટીથી? કાયદેસર રીત શું છે અને તમારા હક્ક શું છે? આ વિડિયો અંત સુધી જુઓ, કારણ કે એક પણ પગલું ચૂકશો તો ભૂલ થઈ શકે છે. ચાલો શરૂ કરીએ. પાર્ટ એક, ખોટા કેસનો અર્થ શું છે? પાઈ ખોટો કેસ એટલે એવો આરોપ કે જેમાં કોઈ ગુનો થયો જ નથી, પણ એવી ઘટના બનાવટરૂપ હોય છે. આવા ઘણા પ્રકારના ખોટા કેસ જોવા મળે છે. દાંપત્ય જીવનમાં ખોટો દુષ્કર્મ કેસ, ખોટી ચોરી કે મારામારીની ફરિયાદ, સમાજમાં બદનામ કરવા માટે રચેલી કાવતરાબાજી. ખોટી ફ થવાનું મોટું કારણ હોય છે. વ્યક્તિત્વ પર દુશ્મનાવટ, ધમકી કે બ્લેકમેલ, જમીનના ઝઘડા, પર્સનલ વિવાદ. આવા કેસોમાં તમારું પહેલું પગલું શું હોવું જોઈએ એ આપણે હવે જાણીશું. પાર્ટ બે, ફ થઈ જાય તો તરત શું કરવું? એક, ગભરાવું નહીં, શાંતિ રાખવી સૌથી પહેલું હથિયાર છે. બે, એક અનુભવદાર વકીલ સાથે સંપર્ક કરો. કાયદા વિના વાત કરવી હાનિકારક થઈ શકે. ત્રણ, તમારું પક્ષ તૈયાર કરો, પુરાવા ભેગા કરો, તમારી હાજરીના સીસીટીવી, સાક્ષીઓના નામ, ફોન રેકોર્ડિંગ વગેરે. ચાર, હાઈકોર્ટમાં ક્વોશિંગ ઓફ ફ અરજી કરી શકાય છે સીઆરપીસી ચારસો બ્યાસી હેઠળ. કોર્ટ જોશે કે માં કોઈ દોષ છે કે નહીં. પાંચ, જામીન માટે અરજી કરો, ખાસ કરીને ગુમાવવાની ભય હોય ત્યારે. જો તમે પહેલાથી જામીન મેળવી લો તો તમને પકડી નહીં શકાય અને નિર્દોષ સાબિત થવાનું શક્ય બને છે. પાર્ટ ત્રણ, કાયદાકીય મદદ અને તમારા અધિકાર. સીઆરપીસી હેઠળ તમારા હક્કો. સીઆરપીસી એકતાલીસ એ મુજબ તમારે સમન આપવો જોઈએ, સીધું અરેસ્ટ નહીં. તમારું જવાબ રેકોર્ડ થાય ત્યારે વકીલ હાજર રાખી શકો. તમે ચૂપ રહી શકો, Right to remain silent. I P C section એકસો બ્યાસી અને બસો અગિયાર. ખોટી ફરિયાદ કરનાર સામે પગલાં. જો કે તમારું નામ ક્લિયર થઈ જાય પછી તમે એની સામે કેસ કરી શકો. ખોટી માહિતી આપવા બદલ, ન્યાયતંત્રનો દુરુપયોગ કરવા બદલ, આર્થિક નુકસાન કે માનહાનિ માટે સિવિલ કેસ પણ થઈ શકે છે. પાર્ટ ચાર, દરેક સ્ટેજે શું કરવું? જ્યારે ફ થાય, કોપી લવો. તમારા તરફથી જે કંઈ હોઈ શકે તે કાગળ લખી પોલીસને આપો. હવે હાઈકોર્ટમાં ક્વોશ અરજી કરો. જ્યારે તપાસ ચાલે, કોઈ પણ દસ્તાવેજ પર સાઇન કરતા પહેલા વકીલની સલાહ લો. દરેક વાતનું રેકોર્ડ રાખો. તમારા દસ્તાવેજો, કોલ લોગ, લોકેશન હિસ્ટ્રી સાચવો. કોર્ટ પ્રક્રિયા દરમિયાન આપમેળે ગુનો કબૂલ ન કરો. મીડિયા કે સોશિયલ મીડિયામાં પોતે નિવેદન ન આપો. જો કોર્ટ કે એજન્સી પૂછે ત્યારે જ સાચું જવાબ આપો. પાર્ટ પાંચ, હકીકતના કેસના ઉદાહરણો. ઉદાહરણ એક, એક વ્યક્તિએ પોતાની પત્ની સામે ખોટો દુષ્કર્મ કેસ કર્યો, પછી વકીલ દ્વારા સીસીટીવી પુરાવાથી છુટકારો થયો.
ઉદાહરણ બે, જમીન ઝઘડામાં ભાઈએ ભાઈ પર ખોટો હુમલો દાખલ કર્યો પછી FIR quash થઈ. આવા અનેક કેસો છે જ્યાં કાયદો વિમુખ નહીં પણ તમારા માટે બને છે. તો મિત્રો, આટલી માહિતી પછી હવે તમે સમજી શક્યા હશો કે કોઈ તમારા પર ખોટો કેસ કરે તો શું કરવું. કાયદો એ તમારું રક્ષણ છે. તમારા હક્કોનો ઉપયોગ કરો અને વકીલના માર્ગદર્શનથી જ દરેક પગલું ભરો. જો તમારો કોઈ મિત્ર કે પરિવારનો વ્યક્તિ આવી પરિસ્થિતિમાં છે, તો આ વિડિયો તેને જરૂર મોકલજો. હવે તમારું કામ છે, આ વિડિયોને લાઈક કરો, મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરો the technical Gujarat, જ્યાં તમને મળે છે માહિતી જે બચાવે છે સમય, પૈસા અને સન્માન. જય હિન્દ, જય કાયદો.